કાકા, જો તમે પેલા છે ને મહાન શાંતિથી વાત કરજો, બરાબર?
હા હા
અને જો એના પૈસા નહીં આલી તો પછી મજા નહીં આવે.
હા, પૈસા જો ભાઈ, મારી વાત ભાઈ, મને હાલ બીજી કોઈ લાચારી નથી, તારી માસીની મને લાચારી છે.
હા, અરે કાકા, કોઈની લાસારી વાત કરો તે માછીને સોટલો ચાલીને ગહેરો વધારે બોલી તો
કેમ આજ તો મેં તારી એવું જ વિચાર્યું છે કે આજ હારી આવે કે બારી આવે, આજ કાંઈ જ છે,
પૈસા જાતા નહીં કરવાના હો વાત નહીં. એક વાત
જતા નહીં કરવાના, તું આંકડો ના થાય, બરાબર?
આગળ કીધું ખરા જો.
હું તને ઈશારો કરું, લડવાનું થાય ને કદાચ તો હું તને ઈશારો કરું એટલે તું તાર ફરી વળી, બરાબર?
હા,
એ આટલું આવો આવો, રામ રામ.
આમાં
ઓ ભણા, સંસ્કાર ભૂલી ગયા એમ ને? આવો આટલું બે આવો, બેસ ભણા. લે ભેટ, એ ભેટ, એ તાર માહો આ છે, પાણી ભરી નાખ
હવે ઘેર ઉઘરાણી કરવા દો ને એટલે તમને એક મુદ્દાની વાત કહી દઉં કે ચા મેલવાની તો ચા નહીં પીવાની.
નહીં પીવાનું.
ચા તમે પીવો તો શરમમાં આવી જાઓ.
અને ચા મેલવરાવજે.
વાપર્યા તું નથી પાણી પીવું કે નથી ચા પીવું? અમે ચા પાણી વચ્ચે હોટલે પીને જ આવ્યા છે.
હવે ગમે પીને આવ્યા હોય, પીવું તો પડે જ કે વાત કરો છો, મારા ઘેર તો મહેમાન છો કે.
વાત સાચી છે પણ ભાઈ નથી પીવું.
લ્યો પાણી પીવો, અસલ ઠંડુ છે ફ્રીજનું.
લે જા
માને બી કાકા, મારા પેટ ભરાઈ રહ્યું તો હું પીવું
જો તાર
લે લઈ જતો
શું કહો આજુ
આઢો કહેવાનું તો શું, પેલી ભે તમારી હમણાં લાયા તો ને, મારી બેટી જબ્બર નસીબ વાળી ભે.
હવે કે તો છે જ કે
અરે રસ્તામાં હેડે આવતા મને 5000 કમાઈ હાલતી જઈ.
હે
તાણે
ચીવી રીત?
હું હેડે આવતો, એક વેપારી, મોટો વેપારી હતો, તે એને કોક સુરત ગાડી ભરી દેવાની હતી, એક ભે ખૂટતી હતી, ત્યાં ભે લઈ ગયો
હા હા, ઓ તે કેટલા વેચી તમે?
65,000 રૂપિયા.
એ કાકા, આપણે હજી કે આપણી મૂડી ભાડી નહીં, દાદા 5000 કમાઈને બેસી જાવ ઉપરથી.
વાત સાચી છે, વાત સાચી છે, પણ મને આરી વાતમાં એવું લાગે છે કે આપણે રહ્યા ને કોઈક શકને આવ્યા.
કેમ શકને?
તને કહું, જો 65,000 રૂપિયામાં ભેંસ થઈ, બરાબર?
હા
એટલે આપણે એન પાસેથી હાથ લેવાના છે, બરાબર?
હા
અને બીજું કે એન પાસે બીજા લાખ રૂપિયા પડ્યા છે, બરાબર?
હા,
એટલે આજ આપણે પૈસા લીધા વગર પાછા નથી જવાના.
કાકા ઉછીને માજી લેજો થોડા.
ઓય, એ તો હમણાં હું માગું. હા તો કે પછી લઈ ગયો ભેં એમ?
હા, અરે ભે તો લઈ ગયો ને, અહીંયા ટેબલ કેશ પૈસા,
ઓ
રોકડા
રોકડા કેશ.
રોકડા એમ?
તાણે
સારું કહેવાય, સારું કહેવાય.
આ શું કરે
એટલી નસીબ વાળી ભે.
નસીબ વાત.
તાણે
ખરી ખરી.
અને તમે જ વળી પાછા અમારી પાસેથી બાકી લઈને જતા રહ્યા.
હવે આઢું આ તો કેવું છે કે એ દર સમય સંજોગ એવા ભટકણ હું બાચી લઈને આવ્યો, નક હું લાખ રૂપિયા કેશ લઈને ફરતો હતો.
ના ના, સાચી વાત છે.
ના ના મહા, તમાર બાકીનો શું વાંધો છે કહો?
તાણી
તાણ
તમારી બાકી આમ તો કોઈ વાંધો નથી, બરાબર?
હા
કારણ કે ભાઈ પૈસા તો મૂલતો આપણે આપણા પાસે જ છે ને,
હા,
હા
આ શું ખોટું, બરાબર?
જાણે ઘરમાં પડ્યા આપણે.
હવે એટલે હું શું કહેતો હતો ખબર છે કે મારે બધું પૈસા લેવા આવ્યા.
હા, પૈસા લેવા તો આવો જ કે આઢું હવે આવે.
હા,
પણ એ હું કઉ છું કે
હા, રોટલા નહીં હો, રોટલા ખાવા અમે નહીં જો તમને કહું, તમારા મનમાં કે પૈસા હોય ને પૈસા આલવું ને રોટલા ખવડાવું, રોટલા અમે ખાવાની ઉભા રહે.
મોડું થાય એટલે ઘર હું.
આઢું એમ વાત નહીં ભલા આદમી, તમે તો ચોયનું ચોય લઈ દો છો. રોટલા તો અમે હું તમને ગાધાવાળા જવા દે નહીં.
હા
મારા ઘેર આવ્યા તો તમને આજ ગાધાવાળા નહીં જવા દઉં,
હા,
હા,
પણ પૈસામાં મૂકવું એમ થઈ ગયું છે.
હવે શું શું
આ તમાર હાળી શોખીન તો સીધ દાગીના ન
હવે મારી
એવું કર્યું ખબર છે?
હા
1,65,000 રૂપિયા લઈને દાગીના કરાવવાનું કર્યું.
હે આજે
તાણે કે 1 કિલોના કલ્લા કરાવે છે ને કોક દોરો કરાવવો છે ને.
અલ્યા હળી ગયેલા પગ છે ચો લઈને પડતી યાર, એ પગમાં એ પગ ઉધી બટકાઈને પડતું જાય.
આટું હું ઘણું બોલ્યો, હું કીધું મારે પેલા મારા આટુના પૈસા બહેના આલવાના છે અને મારી આબરૂનું શું થાય, કદાચ એ ધણી આવશે તો હું શું જવાબ આલ્યો.
હે હે આજે
તે હોમાં બે સણકા મને કર્યા કે એ તો ભરભારા છે, તમે ચિંતા આટલી બધી કરો છો.
હા હે
તાણે હા,
એટલે મહા માર માસી ચો છે યાર ઘરમાં છે?
હવે તાર માસી હોય હોતી છે, વાયકન ચો દાગીનાનો ઘાટ હારો મળતો નહીં, તેન પ્યોર જતી રહી છે.
હે હે
અને આટલું તમને તો ખબર છે કે એ પેલો દાગીના ગેરંટી બનાવે છે ને, એટલે કે એકણ જ આ પૈસા બધા બગાડા.
હવે હવે
તે 1,65,000 રૂપિયા લઈને એમને એમ એ જતી રહી.
અલ્યા પણ તમારે થોડુંક તો કહેવું હતું કે આપણે ભાઈ આ સંબંધીઓને પૈસા આલવાના બાકી છે.
હવે આટું હું કાં ગયો હતો તમારે દેખે, હું કીધું મારે મારા આટુના પૈસા આલવા પડે, એ બાપડાને ભેના છે.
હે હવે
પણ કે એને હું જવાબ આલ્યો લ્યો,
હે
તમે તાર કે ઘણું આ કીન કોઈ તો મને કહી દેજો.
હવે ઓ તારીની.
તાણે
હા, તે કરી આલો ફોન, જવાબ આલો હેડો અમે.
એટલે ભોણા એમ નહીં વાત, એના જોડે ફોન નહીં, ફોન જે હતો ને ઘેર મેલીને જઈ છે.
એટલે મહા પૈસાની જરૂર છે અમારે.
એટલે હવે જો ભૂપતજી કહું છું, હવે આજુ નહીં, બરાબર? અમારે પૈસાની જરૂર છે અને અમે પૈસા લેવા આવ્યા છે, બરાબર? તમે ગમે તે કરીને પૈસા કરી આલો.
હા હા, આમ પૈસા લીધા વગર અમે જવાના નહીં.
હા બરાબર. હા આપણે સંબંધ તમારો ને મારો લાખ રૂપિયાનો, બરાબર?
એ વાત સાચી. આટું
પૈસા કરી આલો.
તો લાખ રૂપિયાનો સંબંધ હોય તાણે એમાંથી જ વાળી દો 60,000 રૂપિયા.
ભૂપતજી હજી કહેવાતો હતી ખાલી.
ભલા આદમી સંબંધમાં તને પૈસા કઈ ગણતા હોય તો બધું હોય.
તમે પૈસા કરી આલો ને યાર, બીજી બધી વાત જવા દો અત્યારે. હવે આડાવડું બીજું કોઈ બોલશો ને.
આ તો પૈસા તો નહીં, તમારે હાળી લઈ ગયા છે.
હાલો હે હાડીનો ઘોટાળા દબાઈ મેં નાખ્યો પછી જો યાર એરી એરી હવે આ વાતમાં આડી આવી તો એનો ગળું દબાઈને હું એને
હા એ તમે પૂરું કરવા નહીં આવતા, હું ખબર આવું છું.
પૂરું કરવાની વાત નથી. પૈસા આલો તારી
તો હાલ તો અમારા પૈસા લઈને બેસી ગયા કે
એ જો તારા બાના હતા, મારી મજૂરીના પૈસા લઈને જઈ છે.
ભેંસ તો અમારી વેકણી કે,
તે શું કા વેચી હતી બે?
એની વાત
પણ તમે લઈ ગયા એટલે વળી. હા,
તારા બાપે કીધું તાણ હું લઈ ગયો ને, એ મન ચો કીધું હે, એ હાળી એને હાળીને કીધું છે.
તે તમે શું કીધું તું કે પૈસા બીજા દાડે હાલ દે, લાવ હાડો.
તારી
તે બીજા દાડા આબુ પડે, આ ત્રીજા દાડા તમે.
તે પૈસા આલમ પહોંચ ના શું કા ભેંસ લ્યો?
ત્રીજા દાડ નહીં, બીજું કોઈ નહીં.
એ ભણા,
પૈસા લાવ નકરા લૂંટતા જા, ઘરમાં પડ્યા દીધા.
હવે ઘરમાં ગોદડો ગાભા પડ્યા તા લૂંટી લે.
કાકા એ તો વિચારો, આખા શરીર ચો દાગીનો પહેરેલો છે, આ દાગીને
તો તારા બાને ચો તાને હાર લબડી રહ્યા છે, આ જો જીબ્બાના દોયડા છે એકલા ગળામાં.
એ નહીં, એ છો રહ્યા પણ પૈસા કરી આલ.
આડો હવે તમે તું તારી પેર આવી ગયા એમ ને?
આઈ ગયો છું બરાબર, તું પૈસા કરી આલ, બીજું કોઈ નહીં.
પૈસા લાવજો હેડજો હેડો, મોડું થાય અમારે.
હા
ભોણા તો શાંતિ રાખ, ન્યાનો છે બોલ બોલ કરે ને સતે.
પણ શાંતિ છે નહીં, એમાં વાત કરો, કાયદેસરના પૈસા લેવાના એટલે માગા છે.
ચાલે.
ભોણા પૈસા નહીં, તાર માસી લઈને જઈ છે હાલ.
અરે કોઈના બદલે લઈને ગયા છે.
હા જઈ છે એમ કે જઈ છે બરાબર.
હા,
અને તું પૈસા કરી આલ તાર, નકા વાકણ જોયા જેવી થાય.
આડો મારી વાત સાંભળો, જો હું એ જેમ તેમ નહીં, મારા ઓગણે આવીને મને કોઈ બોલી જાય ને આજે મેં સહન નહીં કરેલું. એટલે હું કહું સુખ શાંતિ તમે બાપ બેટો નીકળી જવો હોય છે એવું હોય તો.
શું કરી લેવો?
એટલે મારા ઓગણે તમે આજ મહેમાન છો, મહેમાન ભગવાનનું રૂપ કહેવાય. તમારા પર હું આજ હાથ ઉપાડું તો હા,
આમી ભગવાન નહીં રાખ્યા છે.
ભગવાનનું નહીં પણ આજ અમે કાળનું રૂપ લઈને આવ્યા
એ તો તમે સો જ અમે તમારા અંગે જો આરો કાળો છે, કાળિયો બૂટ એટલે કાળ જ છે.
બરાબર. હા હા શું એની વાત નથી, પૈસા કરી આલ તું, બીજું કોઈ નહીં.
હા
બીજી બધી વાતો આડી આવડી તું હવે લાય જ નહીં, પૈસા કરી આલ.
આટલું હું વાત કહું, જો પૈસા આજે નહીં કાલે નહીં કે ત્રણહીન 65 દાડામાં એકે દાડામાં પૈસા નહીં.
હે હે
આ ચોખ્ખી ચટ વાત દીવા જેવી જા, તારાથી થાય એ ઉખાડી લે.
કશો વાંધો નહીં બેટા, બોલો જરા હેડ.
અરે કાકા મેં તો કઈ ની બોસ છોડીને તૈયાર હશી, જોઈ લ્યો.
એટલે તમે બેને માર ઘેર આવીને માર ખાવાનું નક્કી કરીને આવ્યા છો એમ?
માર ખાવાનું નહીં, મારવાનું.
હા મારવાનું પણ એ આજ નહીં ઓફર. અને હવે આ બોયસાના માટે ખેડાઈ હું ચોખવટ કરું.
હા
ઓફર જો આજ અમે નથી લડવાના બરાબર.
ના ના લ્યો, મારવા મહી નાખો તમે, ચાલ લ્યો મહી નાખો, બાપના બેટો ટૂંપો આલીને મહી નાખો, મહી નાખ લે, તને જોર નહીં ચાલુ રહ્યો, મહી નાખ મહી નાખ મહી નાખ.
બેટા શાંત શાંત બેટા શાંત.
એટલું યાદ રાખજે, જો કાયદા કાનૂન બધું જાણું હું.
જો
બાપ બેટા બેન હલવાઈ નાખ્યો નોમ લસી લસીને.
લડવામાં આવજો, ખબર પડે કાયદા કાનૂનની ધમકી લેવાના.
એ નહીં બંધા તો હું નથી. જો વાપરો હવે છે ને, આ અમે આ બોય એટલા માટે ચડાવી છે કે બે દાડા માટે હવે ચેલેન્જ આલી છે, બરાબર?
હા,
બે દાડા, ફક્ત બે દાડામાં પૈસા ના આવ્યા તો આની આ બોયો ચડાવેલી ફેરથી કોમમાં આવી જાય. હવે બે દાડા પૈસા આવી જવાનું, બરાબર?
ચોખી વાત છે, પટાઈ નાખશે વળી.
હા,
હું કહું કે તમે તાર ચારે કોરા તોપો ગોઠવાઈ દેજો, તોપો બોમ્બ ગોળા નાખવાની, અને તમે બાપ બેટો ને બે નાળી બંદૂકો લઈને આવજો.
બે નાળી નહીં, અમારામાં 10 નાળી લાવવાની તાકાત છે, બરાબર? લઈને આવી.
હા તે આવી જાજો, ભડાકા કરજો આવીને, પણ પૈસા તો આજે નહીં આલું કાલે નહીં આલું.
હા,
હાડો કૂતરો હોયથી મારા ઘેરથી બે બે.
કચ્છો હતો નહીં, તારે જે કહેવું એ કે, બરાબર? અમે આવશે એટલે ખબર પડશે. આ ચેલેન્જ ખાલી તું બે દાડા નીકળે ને ત્રીજો દાડો અમારો.
અલ્યા જાન લશ્કર લઈને આવતો રહેજે તું, હેઠ. તારાથી મોજ નહીં ઉડતી મોઢાથી હેઠ.
ભાઈ હવે ધક્કા ના મારો, તમને કહી દીધું.
હવે ઉપર કે ના કે કીધું હાલે હમણાં કાલે તારે ચકરી થઈને ફરતું હેડતું તું.
અરે કરો, શરૂઆત કરો, ખબર પડી જાય હાલ હમણાં.
અલ્યા જા ભાઈ તું અહીંથી ને ખાય હમણાં કાળિયા. હેડ અહીંથી.
કશો વાંધો નહીં.
હવે જાન તું એ
હા, કશો વાંધો નહીં.
આઈ ગયા છે બાપ ને બેટો ઉઘરાણી કરવા.
અલ્યા કેમ બે આવી ગયો?
શું કરું તાણ કાકા, તઈ મને ખોટું રોચો.
અલ્યા
હાલ મારી પૈસા પડાઈ લ્યો તો બે દાડા ચેલેન્જ આવવાની તમારે જરૂર જ નથી.
ભાઈ વાત સાચી છે, પણ આ પૈસાની વાત છે એટલે અમે ઉતાવળ ના કરાય.
અરે બધું થાય, કેમ ના થાય
ઉતાવળ આમાં હારી વાતમાં કર્યા જેવી નહીં, એટલે વાપર મારી વાત. અને એને આમાં શું છે ખબર છે કે આપણે અહીંયા બે દાડાની આલી છે ને ચેલેન્જ, એટલે લગભગ એના બે પૈસા આલી જાય, અને નહીં આવે ને તો પછી એ તો આપણે ગમે તે કોક એ તો રસ્તો કરશું એ.
કાકા? પૈસા નહીં આલે હું માર્યા વાળા નહીં મેલું હો.
તું ચિંતા ના કરશે, એ તો આપણે ગમે તે રસ્તો કરશું એ. એ વાપર્યો, હું પેલી મગા પી આવું સોલે, અને તું પાણી ભરી લે જા, તાપ લાગ્યો છે મને.
હા હા સારું.
ફૂમતા કાકા, ઓહો, ખરેખર મયા છકને આવ્યો ફૂમતા કાકા. આ તો હવારાની ખાઈને હારે હાથમાં આય કરે, પણ આ તો ખબર જ નથી કે ફૂમતા કાકો પૈસા લઈને આવે છે.
કોણ આવે છે હવે? ઓય મેલો તોની,
હા ફૂમતા કાકા, ગોડા ગણ્યા છે?
ઓય મેલો
ગોડા ગણો છો?
મબુજી યો.
પીરો તમે લોબેણ થી આયા છો ઉઘરાણી પટેલ. લાવો હેડો, કીધું 10 ના 20.
શું થયું?
નહીં લાયા, નહીં લાયા.
હા,
નથી લાયા રૂપિયો એ તાણી જ્યાં ત્યાં પૈસા લેવા મારું બેટું પણ આલે એમ નથી પૈસો, રૂપિયો આલે એમ નથી.
કેમ?
મારો જો ચોખ્ખી ના પાડી કે એક રૂપિયો નહીં મળે.
કોરી હોય છે ના પાડી અમન.
હવે
ઓહો, ભેંસ તમારી છે, તમે ઉધાર આલી છે ને તોય કોરી વશે બહેની ના પાડી પૈસાની?
ઓય
ના પાડી, એક રૂપિયો હાલવાની ના પાડી. બોલો શું કરવું હવે?
ફૂમતા કાકા, તમે તો ઘણું બધું કઈ ગયા હતા. બહુળમ જોર છે ને બોયો સડાવું ને,
વાત સાચી છે પણ ભાઈ હવે નથી. એ તો એ જ્યાં એટલે ખબર પડી કે હું એકને હવા શેર છે. શું કરું?
બોયો સડાવી હતી ધોળાયા જ નતા બાપ બેટા તાણે.
ના રે ના, કહું તો શું ના પાડી કોરી હોય છે પૈસા નો બોય તો આ સડાઈ લીધી જો.
તોય મારું બેટું બે દાડાનું ચેલેન્જ આલીને આવ્યા છે કે ભાઈ ગમે તે કરીને તારે પૈસા કરી આલવા પછી, પણ બે દાડા હવે અમે તો હવે શું કરીએ?
હવે ફૂમતા કાકા સાચી વાત કહું કે દાદાગીરી કરીને બોયો સડાય તો ઉઘરણીઓ પડતી હોત ને તો ફૂમતા કાકા બધા કોમ ધંધા ના કરો, બોયો સડાઈને જ ફરતા હેડો.
હે સાચી વાત છે હો મફુજી, ખરેખર. પણ હવે અમારાથી કોઈ થાય એમ નહીં, શું કરવું?
અને તમે લીધો છે હેજી વેજી પગ ઉપર કોળીઓ, પૈસા તો તમારા એકી ટાઈમ મેલાઈ દઉં, હું એકી ટાઈમ મેલાઈ દઉં, પણ આ તો તમને ઘણી વાર મારે હળીઓ કરાવી હતી, તમને વીતે કે આ વેપાર કઈ રીતે થાય.
હે ના ના સાચી વાત છે. તો મફુજી કોક કરો કે તાને.
હવે હોભળો મારી વાત, તમે ચિંતા કરશો ને હેડો મારે હંગાય, હેડો મારે હંગાય.
હે તમે આવો, પણ આજ આવો છો?
ઉવે અરે અત્યારે ચેલેન્જ હવે હું આલુ ફૂમતા કાકા તમને કે પૈસા લીધા વગર અહીંયાથી નહીં હેડો.
ચેલેન્જ આલેલી છે બે દાડા. હે હા હા
હા લ્યો હેડો, ઓફર તાર નહીં આબુ, આ બે પાડા તરસ્યાથી જ પાઈ દેજે.
હેડો.
હા જા જા.
સારું
ઓગણ હાય.
ભૂપતજી,
એ પધારો એમનો.
વો વો
આવો રોમ રોમ. બાર મોસો ટાળો. આવતા હમણાં આવતા રહો ભલા આદમી, પેલા મેમનને બેહવા દેવો છે કે.
બેહવા દે, બેહવા દે ભલા આદમી તમે. આવો ફૂમતા કાકા બેહો.
એ અભિક, એ ખુરચી લઈને આવજે સર. એ ના બે હા મહેમાન છે આર્યા, તમે મહેમાન ના કહેવરો.
હોભળો હોભળો મારી વાત. હવે તમારે બેને ગમે તે મૂકું છું કે ખાર ઝેર વેર હોય, પણ
હું બધી વાત કરું, તમે શાંતિ રાખો. લો બેહો.
બે ફૂમતા કાકા હોય બેહો, ના સારું લાગે.
ના બરોબર છે. એ વાપર્યો પેલી તોપાના ગાડા ચો ઉભા કરે, બંદૂકોના તોપાના.
હા,
હવે ભાઈ મને બોલાવડાવજો નહીં વધારે.
શાંતિ રાખો. ચમ ટોપો?
મારે ફેર ભડાકા કરવા આવવાના હતા બાપને બેટો.
હવે ભૂપતજી સાચી વાત કહું કે આ બાપ બેટો તો ગોડા છે, પણ ભલા આદમી તમે તો સમજણા છો, તમારે તો આવું ગોડું ના થવાય ગઈ.
બાપુજી અમને તો બધી સમજણ છે, પણ આ રે વાયના જીભે એકલું કૂતરું બેઠેલું છે. જાણ આવી ત્યાં કૂતરા પઠમ ભજ ભજ.
એ તો અમે આ જે આપણે હોભળો મારી વાત કે આ જે છે ને આઢુનું હગું એ આવું હેતીલું જ હોય.
શું હેતેલું ભલા આદમી, એ ધણી નહીં ખબર પડતી. આટલી ઉંમર થઈ હું બોલવામાં સભ્યતા રાખું, ચેડે છોકરાને એવો બગાડ્યો છે.
અમે તો ના પાડી દીધી, અમે તો સારું સારું જ બોલતા હતા ભાઈ.
શું હારું હારું બોલતા હતા.
હવે હોભળો મારી વાત, એ તો બધાને બુદ્ધિ હરખી ના હોય, કોઈને લોબી હોય કોઈને ટૂંકી હોય, બરાબર. પણ આપણે હવે મુદ્દાની વાત પર આવો કે હવે એના પૈસાનું વળ કરો હડો.
પૈસાનો તો ઓળ થાય એવો જ નહીં ને.
જેમ
પૈસા હું એને નહીં હાલવાનો.
હવે એને હાલવાના કે ના હાલવાના એ બરાબર છે, પણ હું આવ્યો છું એટલે મારી શરમ રાખો અને પૈસા એટલા પટાઈ દો.
હવે હવે
ઓપડો મારી વાત, તમારા જોતા હોય તો 2 લાખ રૂપિયા ઉછીના હાલ આલુ રોકડા, તમારે જોતા હોય તો. પણ આ ધણીને એક રૂપિયા હું નહીં આલું.
તો પછી જૂઠું શું કરે બોલ્યા તા તાની વાત કરો છો તે.
હવે હોભળો મારી વાત કે બાજુ તૂટ્યું ગાઢ લે, તમે તાર 2 લાખ રૂપિયા મારા નહીં જોતા, પણ વાયની મૂડી આલી દો એટલે એના એ રંગે સંગે
પણ એને મૂળી સહેજ નહીં માર જોડે, એ તો એને હાળી લઈને જતા રહ્યા છે પિયોર.
તો હાળી લઈને જતા રહ્યા હોય, પણ હવે આપણે તો વળ કરીને હાલવા પડે.
બાપુજી બધી વાત સાચી તમારે કહેવી, તમારે જેવા હગાની મને શરમ આવે છે ને કે વાયના જેવાની તો મને કોઈ શરમ નહીં. ત્રણ 60 દાડા મથીને તો હું રૂપિયો ના આલું, અમે નહીં આલું, હવે નહીં આલું, કારણ કે બાપને બેટો ધમકી મને મારવાની આલીને જશે એટલે મહી નાખી આવીને મને.
અહીંયા ભાઈ અમારાથી તો હવે કોઈ મરે એમ નથી અને તમને ચોથી મારો.
એ તો અમને ખબર છે તમારાથી મોસે મરે એવી નહીં, તમે હું મારો લે.
હવે તમે બધું જાણો છો ને ચો તમે બધું શેડે બાંધવાના આવે છે, આટલું રંગે સંગે પટાઈ દો.
મફુજી બધું જાણું છું, પણ આ બાપને બેટો બોલવામાં તો પેલા કાટકા પર એમ તો અટકી છે આવી આવી
હવે એ તો મારા જોડે રીતે હું ઓળખું છું, સારી રીતે હું બેઠું છું, મને ખબર છે. પણ તમારે આ બધું હવે તમે છો મોટા, બરાબર, તમારે આ બધું શેડે ના બાંધવાનું હોય.
તાણે.
હા ના બધા
એક આધાને નમતી મેળવી પડે, બે જણા એક જેવા થાવ તો ગામમાં સાવા હાગા વાલા માપીએ થાવ ભલા આદમી.
ચાની પછી
એ વાત સાચી છે. અને હવે જો હું તમને શું કહું છું, તમે આયા છો તો તમારું મન મુરાશું નહીં રાખું એવું નહીં કે હું હાવ એવો વાયના જેવો મોણો નહીં, કૂતરો જેવો
ના હા ના થવાય, આપણે કોકના જેવું ના થવરાય.
તાણે. એટલે જો મારા ઘરમાં હાલ પૈસા દાદા નહીં પડ્યા, બીજા બધા અહીંયા હાળી લઈને જતા રહ્યા પિયોર, એટલે મારા જોડે 45,000 રૂપિયા પડ્યા છે, એટલા તમને હાલી દઉં. એનાથી વધારે
અહીંયા એવું થોડું હોય યાર, વાત કરો છો તે.
શાંતિ રાખો. કેટલા હાલો છો તારી?
45,000 રૂપિયા હું હાલી દઉં, હાલ ગણો કે કાલ ગણો એવી રકમ.
હાર લાવ હડ.
અભિક એ પૈસા આપણી તિજોરીમાંથી કાઢી લાવજે.
પણ યાર, હું એટલો બધો યાર નહીં મારી યાર.
ફૂમતા કાકા શાંતિ રાખો, આ તો વાતમાં કોઈ નહીં ના ઓલ્યા પોલ્યામાં આપણે હગામાં સાવું થવાનું થાય છે. આપણે પછી એકબીજાને મોઢા કોકને વતાડવા કે નહીં,
પણ હેજી હજી હેજી હજી અમારે ખોટ ખાવાની.
એ બધું થાય, તમે તારે શાંતિ રાખો ને.
બાપુજી, જો આપણો અમે બુદ્ધિ છે કે આ મજૂરીનો પૈસો રખાય નહીં કોઈનો, અને હું પૈસા હોમાં પગલે હાલવા આવત ને બધા હાલ્યો, પણ આ બાપ બેટા આવી અને બગાડીને કોકના વાજે સડી એટલે જ મારું મગજ જ્યું.
વાત સાચી.
કીધું હવે નહીં હાલવા હોય.
આ તો અત્યારે તાણે બે જણા બાપ બેટો આયા ને તમારું નામ લીધું તાણે મને ખબર પડી કે તમારા આઢું થાય છે. આર્યા ભૂપતજીને મેં કીધું સારી રીતે ઓળખું છું અને મારી શરમ રાખશી.
એટલે ભલા આદમી આવા મોણા હોય પોટ લાખ ને હું પોટ લાખમાં ના બોલું. મફુજી જેવો વચ્ચે હોય 45,000 થઈ.
અને હું શું કહું છું આજુ કે આપણે હવે બાકીના 15,000 જાણે આલજો.
હવે 15 15 ભૂલી જવાના, આ રકમ આવી આવી જઈ
હવે અભળો ફૂમતા કાકા, એ 15 ને 5 ને બધા ભૂલી દો, મારી વાત અભળો. હવે 50,000માં તમે બે લીધી જ મારા જોડેથી અને તમને 5નું જ નુકસાન પડે છે.
અને પતા બે લીધી હતી ઓને.
હવે પસામાં આલી હતી, મેં તો દોઈ પીવા આલી હતી, પણ આ તો વેપારનું ભૂત જાગ્યું હતું, વેપારમાં નફો કમાવો તો
ઓ અત્યારે લાવજો પૈસા, એક જ એક મિનિટ મારા ગણીને આલું.
શું છે શું છે?
બસ બસ. હવે
ઉભા રહો, મારી વાત આપણો. આ ધણીએ પતાને તમારા જોડે બે લીધી હતી એમ ને? તો લે આ કાળ મુઠા મને ચમ 70 કહેતા હતા?
અહીંયા તો અમે વ્યાપાર કરતા હતા,
લે આ વ્યાપાર પણ આવો વેપાર ઘર ઘરમાં.
પણ વ્યાપારમાં તો ભાઈ કમાવું પડે કે નહીં યાર.
એ તો હવે નહીં કહેવત કે પેલા હમણાંની વાજે ટીડ થઈને સડ્યા હતા, પણ ટીડ થઈને પડતા છે પોખો હજુ અધેર ને અધેર છે.
લ્યો આ હવે 40 જ થઈ.
આજુ આવું ના હોય યાર, તમે યાર આવ યાર,
આ તમારા હાળીની શરમના જે તોડ્યા હતા ને એ નકલી તોડ્યા હતા ને અમે અસલી તોડ્યા. તો હવે લઈ જાઓ, 40,000થી લેવા હોય તો લ્યો, નક લાવો પાછા. આ એ મફુજીને શરમે તમને નહીં આલ્યા, મેં મફુજીને આલ્યા છે.
આજુ આવું ના હોય યાર. તમે યાર અમારે યાર ગરીબ અમુક થોડું જુઓ.
અરે તમે કોઈ ગરીબ નહીં, બદમ જેવું મોઢું કરીને બોલવાની તો ફોન ચો રાખો છો?
એ તો સ્વભાવના એવા છે, પણ મનના તો અમે ભોળા છે.
હવે ભોળો છું.
બાપુજી ભોળો મોણા હાથો, પણ આ જીભ 2 મિનિટમાં બધું બગાડીને મેલે.
એ તો
આ થારો ભોળો હોય તો પછી શું કોમનો?
કોઈને કડવી જીભ હોય, કોઈને મેઠી હોય, આટલો ફરક હોય.
તાણ હારું મફુજી તમે બેહો અને હું રોટલાનું કરાવી દઉં હો.
હવે આપણો ભૂપતજી રોટલા ખાવા રહેવું નહીં, મારા ગંજમાં ભેટીમાં પૈસા ભરવાના જવાનું છે, તે શેઠ જતા રહે.
એ વાત સાચી, પણ તમે ભલા આદમી મારા ઘેર ચોથી આપવા.
એ તો હવે તમે વાયાના હાટું છો, તમે ઘડી ઘડી આવશો. અમે ફેર બે હવે વેપાર એને ચાલુ કર્યો છે, ફેર બીજી બે તમને આલસી નહીં હાલે નફો ખાવા.
હા એ વાત સાચી છે.
હા
ના મન તો નફો જ હાલતી જઈ બે. અને વાપર્યું લ્યો આ 2,000 રૂપિયા ધાયણા કે છોડું છું, એ દાડા નતા આલ્યા. હા અને લ્યો મફુજી, આ હાલ દેજો. હવે હું શું કામ મોટું બગાડું પોતમાં ખોટું, એના જેવો શું કામ થવું?
ના ના, હારું હારું. 25 રૂપિયામાં આ તો વાતેડી અત્યારે કોઈનું હરમનું ટકતું નહીં ને આપણે ભોગવવું પડે.
તાણ તાણ લ્યો,
25 રૂપિયા રાશીને પછી આપણે દવાખાને ભોગવવા પડે, એના કરતી આલી દેવા હારા.
વાત સાચી છે. અરે મફુજી, રોટલા ખાઈને ગયા હોત તો.
ના ના, એ તો વળી ફેર આવશું. કીધું ના કે ભૂમતો કાકો વેપાર કરે છે એવો અમે.
હવે અહીંયા તો જવા દો ભલા આદમી.
અને એલાર તો બે ત્રણ લાવો રી, એટલે એને શું છે, સુરત જવાનું છે.
હવે અહીંયાના કોમ છે સુરત તો તમાર જેવા ને અમાર જેવા જઈએ કી. આરા ઘર મેલીને સુરત જો તો ચેટલાની માર ખાઈ ખાઈને ઘેર આવી.
સુરત તો જવાનું છે, જાહો ને.
તમે હટજો હવે પેલા, હટજો.
જો આવજો તા
એ આવજો.
ખરેખર માં પછી આ તમે આયા અને આ પૈસા પૈસા ન કે ના પડો ખરેખર.
તો પટી જ જાય. ભૂમતા કાકા, આમાં શું છે ખબર છે કે આ જીભ છે ને હાકર જેવી રાખવી પડે. હવે તમે ઘેરથી જ હેડો ને મરસું લહોટીને સોપડી ના આવો તો પછી ચોથી મેળ પડે.
સાચી વાત છે.
અને હેડો હવે ભે લઈ આલું, સુરત નહીં જવાનું.
અરે ભાઈ નથી લેવી મારે ભાઈ, હવે આ ધંધો કરવો જ નથી દલાલીનો મારે.
અને વાપળો ઈમોય કોઈના વાદ લઈને વાદે ચડીને આવો ધંધો ના કરવરાય, ના કે આમાં ખોવાઈ તો ભૂમતા કાકા ગોત્યા ના જણ.
હા સાચી વાત,
આ તો અમારે શું છે કે એકમાં નફો મળતો હોય તો એકમાં નુકસાન.
સાચી વાત,
તો આ બધું સેટિંગ અમન કરતે આવડે, તમને ના આવડે.
સાચી વાત, સાચું સાચું. ના ના, પણ હવે આ બધું જે છે બરોબર છે.
હા, મારું પોંથો પાટણ, હા.